હું લેવું મસાલાનું હળદર ચટણી ધાણા જીરું પછી તજ લવિંગ એલચી બાદ્યું ને અજમા અજમા તો નામ લાગે કા અમાર છે ને એ તું એ કાઈ નઈ બજારે છે ને મસાલા લેવા તો એનું લિસ્ટ કરું છું તો એકલી લઈ આવી કે મારી પાસે ક્યાં પૈસા છે કોઈ દીદી મને વાપરવા તો બોલ છે જોવા દેજી એ પર્સ માં કાઈ નથી ને હું પર્સ નઈ દઉં મારું છે લે ભલે ને તું વાપરસો મને ખબર છે પણ લઈ તો દીધું ને ભલે લઈ દીધું તમે માલ છે ઈ મારા છે લે હું છો કરી મસર હા શું ઘરાટો દેવા ગઈ છું ને ખાલી આવાજ ન દીધી મમ્મી 500 દીએ પપ્પા 500 દીએ ઓદા ની દીએ મારા હગાવાલા દી હાલતા હાડલા દીએ મને તી એમ મે ભેગા કર્યા છે આ પૈસા હા

બોરમા સોનકી મસાલા સ્ટોર કેમ કે આખા ગામમાં તું સોનકી હો હે એમ કોણ કે હું સોનકી હું મોટી છે કા જબરદથી છે હંધી સી જરાકતા લાગે એ જે શ્રી કૃષ્ણ કાકા છે ને થાય મસાલા કરવાના હોય ને બાકી વસ્તુ માલ લેતા આવ્યા છે મગુની આ તો બરાબર છે દીકરી એ ધાણાદાર ની પડી કી દેજો તો 500 ઓ થાય મસાલા લેવા આવી ઈ લેને મે તમને કોઈ દી કીધું જાય હોય તો ફાકી મોઢામાં કરીને હે તો હું ધાણાદાર મગુ છું તેમાં તમારો આવી ગયો હા એ પછી દાંત કાજે ધાણાદાર દે પેલા हाँ भाई तू पैक कर तो जा जी जी आइटम क्या नहीं એ યો મરહોગ છે ને એનો છોકરો ને એને શીખવા જડે હા રુતિયા મરચા કેમ દીધા બોલો ના ને શું ભાવ છે 450 હા રુ લ્યો કીલ દયો ને અડધો કિલો અડદર તો ધાણા જીરું ધાણા જીરું નઠ લેવું ધાણા લે કેવું છું ને ઘરે આપણે જીરું તો વાયવું ઓણ હા તે હાર વાલ કાઈ વાંધો ની તાર જેમ કરવું એમ 1 કિલો જ લેવા હજી કાશ્મીરી મરચું તૈયાર લઈ ને અડદર તૈયાર લઈ જડે જ છે પછી હા કરી આવી જાય તા પછી બગડી જાય ના ગમે ને ઓલા ને એલસી લવિંગ ને ને તજ ને હા બધું પડી ગયું વાર્યો હાલો એ હા આ બાજુ ભુંગરા ને એવું છે લે આ તો હરી છે અલગ અલગ સકેડા વાળા ને કલર કલર યાન ભીંડાન હાદાન લાંબાન દેજો ને અમે તૈયાર ના ના પાપણ તો અમે ઘરે કર હું કેવી છું ફુગી વરુ ઓમ તમાર દીકરાન રજા હોય તે કરો એટલે હું અમને આરે ને ઓહો તો પડીકા હું જોતી નથી મારું ધ્યાન એ નથી પોપરીંગ ની એક પેકેટ આપો બાલાજી નું ને ચાર ચસ્કા વેફળ આપો અલ ભાઈ તે તો કલાક કરી મસાલા હાટુ આવીતી કે કલેવા હાટુ આવીતી તી લે મન તો થાય ને પડીકા ખાવાનું ક્યાંક ક્યાંક તમને ઘર હું ગમે પડીકુ બેઠી હો તમે બેહો છો પાહે ફેટ લાગી હો પાછળ કોથરી સાટી જાશો ઠાવકી ના ખાતા ઓલા તન કેમ કે તમારી બોલે હાલો હવે હું જાવ છું ઉપાડીને આઈ લાવજો બરાબર હજી મારે સકી જાણવું જો હે ને ક્યાં ધાણા જીરું દરાય છે ને ક્યાં હું આ તે ઓર કેવડું કામ છે હાલો રેડી જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો શેર કરો કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો થેન્ક યુ